આ જે બધા મિત્રો ઊભા છે ને, એક તપત કરો છો તમે ખરેખર તો. જગ્યા ઘણી છે, પણ રોડ પર કાં બવાનું બકા? વાંધો નહીં, ઊભા રહો. માલમહુડી ભાથીજી મહારાજના મંદિરે આજે ચોથના દિવસે ઝાયણીનો પ્રોગ્રામ યોજીને તમામ અબાલ વૃદ્ધને આમંત્રણ આપી, અમને પણ આમંત્રણ આપ્યું. કલાકારો મસ્ત તાલે તાલે ભાથી દાદા, રામાપીર, ખોડિયાર માતા, મહાકાળી ચાલતલા, પણ અમુક વચ્ચે વિક્ષેપ કર્યો તે બદલ દિલગીરી વ્યક્ત કરીએ છીએ. આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના સંયોજક શ્રી, આપણા સમાજનું રતન કહેવાય એવા ડોક્ટર જયરામ, આપણી સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ઉંડવા નિવાસી નવીનભાઈ, મહામંત્રી કાલસર નિવાસી ભાઈ શ્રી રાકેશભાઈ, એમની સાથે પધારેલા તમામ યુવાનો, આજુબાજુથી પધારેલ તમામ બાલ ગોપાલ, અબાલ વૃદ્ધ, ગામે ગામથી પધારેલા આપણા બધા હગાઓ. 12 મહિને યુ પરબ આવે ને બધાને આનંદ કરાવે. બધા ભાથી દાદા આઈ જાય, રામા ધણી આઈ જાય, મા ખોડિયાર આઈ જાય, જીભ કાઢીને મહાકાલી આઈ જાય, બધાને આનંદ આવે. શ્રદ્ધાનો વિષય છે, કોઈની મસ્કરી નહીં કરતા, બહુ આનંદનો વિષય છે વાલા. આનંદ કભી હાટો સે નહીં બિકતા, આનંદ વેચાતો નહીં જડતો, બધું વેચાતું જડે છે. અશબહા અને આનંદ નામની વસ્તુ દુકાને વેચાતી જડતી નહીં. એટલે હ્યુ કા જડે? તો બધા ભેગા હોય ને હાહીએ ને તા જડે. તો હાહાડે કોઈ બધું દુઃખ ભૂલી જઈને હાહવું. આખો દાડ જબરો થાકેલો હોય ને, ગોદડે ઢુકાઈને હાહવાનું, નહીં તો રડી લેવાનું, બધો દુઃખ મટી જાય કે. અને આ શરીરનો રોગ મટાડનાર આપણા ડોક્ટર સાહેબ છે. શરીરમાં તાવ, માથું, તર્યો, હટર પટર, બીજા ઝાડો ઝૂટો કરવા વાળા છે. જોઈએ મિત્રો, આ સંઘર્ષ સમિતિમાંથી બધા વાકેફ છો. આપણે આઠેક વર્ષથી ઘોઘંબામાં રાજગઢ ખાતે 9મી ઓગસ્ટનો મેળો પેલો આદિવાસીનો કરીને બધા ઉજવવા માંડ્યા. દર વર્ષે આપણે મેળો ઉજવીને પછી આપણે ઈયો મેળો આવે ઝાયણીનો, પછી આવે હોળીનો મેળો. આખી જિંદગી આપણે મેળા મેળા, પણ મય પાછા કોઈક મેળા આવી જાય એટલે વાંધો નહીં, આપણે આનંદ પ્રાપ્ત કરવાનો છે. તો 9મી ઓગસ્ટે ભેગા થઈને આપણે છૂટા નથી પડી ગયા. ડોક્ટર આપણા સમાજનો એક શિક્ષિત માણસ છે. આપણા રાઠવા સમાજમાં આ વિસ્તારમાં કોઈ ડોક્ટર રાઠવો ન હતો, પણ એ છોકરો જાતે મજૂરી કડિયા કામ કર્યું, ડાંગર વાડી હઈ મજૂરી કરી કરીને ભણ્યો, ભણ્યો અને ગણ્યો અને ગણ્યો ને પછી એ ડાક્ટર બન્યો.
ડાક્ટર બન્યા પછી ડાક્ટર હોદી લઈ આવ્યો. એ હોદી ડાક્ટર. તે પૈસા બે ભેગા કર્યા. પછી એને એમ થયું કે મારો છોરો, મારો સમાજ, મારી જેવા છોકરાઓને બધાને તૈયાર કરું. એને લાગણી થઈ. બાકીના રાતે રાતે આ બે ઢબુડા તોડવાનો કોઈ રાત દાડો અમુક જપવાની દેતો. પેલો બકુલ તા ગળી બિલી તો આવે, પિન્ટુ ગળી બિલી તો આવે, તોરે રાહુલ રાતે પેલું માથે મોટલા મુંડાનો કાલે ભેગો હોઈ ગયેલો કે બિહવાડાથી ઘણું પણ માનતો નહીં તો ચાલો જ કે આ કોણ કરી. એટલે સમાજની એને લાગણી છે કે આપણે બધે ફરીને આપણે બધાને આનંદ કરાવીએ, આપણે સંગઠન બનાવીએ. દરેક ગામની અંદર યુવાનો એના જેવા બધા સમિતિ બનાવે તમારા ગામની, તે યુ કો કામ કરે? સમિતિ સરપંચ પણ હજુ ગામનું કામ કરે, વિકાસ કરે, ઝઘડા ટંટા, હેલું પેલું હટર પટર, પણ સમિતિ કો કરે? તે કે હમુ હોદી એક દાડ જુવાનિયા હોતા, હાવ હમુ ડાહા હોઈ ગયા. તો પોર્યા આજના સમિતિ બનાવીને વસ્તી વધી રહી છે, દાડે દાડે વસ્તી વધી રહી, તો ગામે ગામ સમિતિ બનાવો, સમિતિ બનાવીને બધા હંપ કરો. કશું દાખલા તરીકે અહીંયા નવરાત્રીનો પ્રોગ્રામ થાય છે, તમે કેટલો આનંદ કરાવો છો, બધા ભેગા હોય ને ફાળો કરીને કેટલો આનંદ કરાવો છો. આજુબાજુ તો કેટલાક હો માલમહુડી સાલોલા, આજે ચાહત છેલ્લું નોરતું છે, બધા ઘણા હમુદી આવલા, ભોગા ફાળી થાય છે, કો કરે, મજા જ કરી આવે. એટલે મિત્રો, આનંદ હાથોં સે નહીં બિકતા. મેં એક વાત કરું, એક જણો છે ને આનંદ મેળવવાનો વિચાર કરતો, વાટે ને ઘાટે નહીં જડતો કે કાં જડે, દુકાન માંડીને બહેરલો. દુકાન માંડી હો કે રાકા, દુકાન માંડલી તે હાંભે તળાવ, તળાવની પાળે દુકાન. દુકાન મેં સાહેબ, ડોક્ટર સાહેબ, કોઈ ઘરાક જ નહીં આવે યાર. પણ કો કરે, કશું વાંધો નહીં. તો વેકેશન પડી ગયેલું અને તળાવ મેં એક પાડો રોજ બધે ફરીને આવીને તળાવ મેં બહી રહે. અને વેકેશન મેં પોર્યાને રજા પડલી, રજા પડલી એટલે પોર્યા હુતરી કાઢીને કૂદી પડે તળાવ. તળાવ મેં કૂદી પડે, ઉંગળે ઉંગળે, પણ પેલા પાડા પર સડે ને ઉતરે. પાડાને મજા આવે. બીજા પાડાના મુંડાના હિંગડા ભરાઈને બહાર નીકળે. પાડો વાકડિયાની હિંગડા વાળો હતો. હાવ પેલો દુકાને બહેરલો શેઠ રોજ પોર્યાને ભાળે, રોજ પાડાના મુંડાના હિંગડા નીકળે ને ઇનાન કોઈ ઘરાક નહીં આવે, પણ પોર્યાની વાટ જોઈને બહી રહે. પોર્યા બહાર નીકળે પછી ગોળી લઈને નાહી જાય. યો 6 મહિનાથી યુ પ્રક્રિયા ભાળેલા, પાડાના મુંડામાં પેલો ભરાઈને નીકળે. ભાળી ભાળીને થાક્યો, એક દાડ પોર્યા નહીં આયા, આફત પછી કૂદી પડ્યો ડબો.
અને જેમ પોર્યા કરે એમ પાડાના મુંડામાં ભરાયો. પાડો વિચાર કરે કે રોજ માલ નાનો આવતો, આજે ઘણો મોટો જાડો કાંથો આયો. સાહેબ, પેલો એક તો 6 મહિનાથી સતત જે માણસ વિચારે ને, બધા કે 6 મહિના સાધના કરે તે સીધો, એ 6 મહિનાથી એક જ વસ્તુ ભાળતલો, પાડો ને પાડાના મુંડાનું હિંગડું. આયો મય પેઠો, જાડી વસ્તુ, અને ભાઈ સાહેબ, પાડો ભભડ્યો કે આજે કંઈક જુદું છે, એટલે ઉઠી ગયો. પેલો મય ફસાઈ ગયો. એથો ની કે એથો ની. પાડો નીકળીને નાઠવાનો, વાય, વાય, ઓ કરવાનો. પેલાના પોગ એ લબડે, પેલો કે કાઢો રે ભાઈ કાઢો, પણ કોઈ કાઢે. 6 મહિનાની તું તારી સાધના. બધા ગામના ભેગા હોઈને ઉપાડીને પાડાને ઊભો રાખ્યો. વેર્યું, તેર પેલો નીકળ્યો. તે રાહુલ જેલો કે જરીક તો શેઠ વિચાર કરતો, થોડાક કેટલોક વિચાર કરો, 6 મહિનાનો વિચાર કરો કે 6 મહિનાનો વિચાર કરો. અહીંયા ધૂણવા કોઈકને લાગે ને થથરાવે ને, ઉઠી જ જવાનું, ઉઠી જ જવાનું, ધૂણી પડવાનું, બધો કાળ ક્રોધ નીકળી જાય. વિચાર નહીં કરતા હો, ઉઠી જવાનું. એટલે મિત્રો, આ આનંદ હાટો છે નહીં વીકતા. ડોક્ટર સાહેબે કીધું, એ બધા ઊભા હોય રહ્યા, હમણાં મેં કાન તો નહીં, મને કોને ધક્કો માર્યો, મને કોને ધક્કો માર્યો, અહીં કતલા મેં હમળતલો. ધક્કાની વાત કરું તમને, ધક્કાની. સાહેબ, ધક્કો ઘણો જુદો છે, લાગી જાય તો અસર લાગે, નહીં તો ઝઘડો બી કરી પાડે. દ્વારકા ખાતે, બેટ દ્વારકાની અંદર તમે જાત્રા જાઓ તો અત્યારે તો પુલ બની ગયો છે, સુદર્શન પુલ, પણ પહેલા આગબોટમાં બેહીને જવાનું. 200 માણસની કેપેસિટી, પણ પૂનમને દાડ 600 માણસ હોડકામાં બહી જાય. 200 જગ્યાએ 600, કઈ હોય. એમાં મારો નંબર લાગેલો. સાહેબ, મેં પોણે પોણે પહેલી વાર બેટ દ્વારકા જાઉં છું. ધક્કા મૂકી એક નાનું પોર્યું દરિયામાં પડી ગયું. એના ભેગો મને કોઈ ધક્કો માર્યો, મેં ઉધી ભેગો, પણ મેં ટીંગાઈ ગયો. તો પેલું પોર્યું હોશિયાર, મારું પોગે ટીંગાઈ ગયું. મેં તીરો તીરો બારો નીકળી ગયો, પોર્યું માર ભેગું બહાર નીકળી ગયું. બધા જાત્રાળુ કે વાહ કાકા વાહ, તમારી જેવો મહાન માણસ એક બાળકને બચાવવા માટે દરિયામાં ભૂસકો મારી દીધો. પણ ભૂસકો કાં તો મારે, મને કોઈ ધક્કો મારી દીધો. સાહેબ, બે જિલ્લાના કલેક્ટર, દ્વારકાના, ખંભાળિયાના ધારાસભ્ય બધા ભેગા હોય, પાછું વાળીને મોટી મીટિંગ કરી, કાકાનું સન્માન કરીએ કે એક બાળકને બચાવવા માટે દરિયામાં ભૂસકો માર્યો, સન્માન કરીએ. હાર તોરા પહેરાઈને શાલ અર્પણ કરીને બધી ઘણી જબરી વાતો કરી. છેલ્લે આયોજકે કીધું, હમણાં અમારે હિતેવ કહે આયોજકે એવું કીધું કે હવે બધા જ મિત્રોએ કાકાનું સન્માન કર્યું, પણ હવે એમને બે શબ્દ બોલવાની તક આપીએ. મને સાહેબ માઇક આલ દીધું. મેં કીધું, એક તો થથરાવે પાણી, બી ખારનું પાણી મોંમે ભરી દીધું. ઓલા મારે એક શબ્દ નહીં કેવું કે બે શબ્દ નહીં કેવું, મને હારો ધક્કો જ કોઈ મારલો. એટલે તમને કોઈ ધક્કો મારે તો એની વિચાર. એટલે ધક્કો ઘણો ભારી છે વાલા. બીજી એક વાત કરીને આનંદ તમને કરાવી દઉં. ભાથીજી મહારાજ 1858ની સાલમાં જન્મ લીધો. અક્કલબાના કુંવર તખતસિંહના જાયા વીર ભાથીજી મહારાજ. 18 વર્ષની વયે ગાયોનો ધણ જ્યારે ચોરીની અંદર આ ચોથો મંગળ ફેરો ફરે છે અને ગાયોનો પોકાર પડે, ગોવાળનો પોકાર પડ્યો અને ભાથીજી વરમાળા તોડીને ગાયોની વારે ગયા. તલવાર લે, એક એક તલવાર લઈને આયા જાય છે ભાથી દાદા 1858ની સાલમાં. આજે એ ભાળ અહીંયા પૂજાવા માંડી. તે વખતે તલવારથી કામ થતું હતું અને હમણે ખોરે ખોર તલવારો. કાહની તલવાર કમ એ ભાળ ઘણી જુદી એ તલવાર. એ તલવાર કોઈકને અસલ કરાવી દે, કોઈકને ઝઘડો કરાવી દે, કોઈકને ટંટો કરાવી દે, કોઈકને જોડ દે, કોઈકને છૂટું કરી દે, કોઈકને મુના ફોડ દે, ફટર પટર એ તલવાર. એની તલવારથી બધા ચેતીને રહે. એ તલવાર વગર કોઈને ચાલવાનું નહીં. જુવાનિયાને, નિહાળ્યાને, ડાલાને, કડિયાને, મિસ્ત્રીને, ડોક્ટરને, નર્સને, માસ્તરને, સરપંચને, પ્રપંચને, ધારાસભ્યને, એમપીને, એના વગર હાવ ચાલવાનું નહીં. એ તલવાર ઘણી જુદી. એની તલવાર સારું પણ થાય છે, કોઈકના માથા પણ જોડાય છે, કોઈકના વડાઈ હોતી છે. વોટ્સઅપ મેસેજથી ઝઘડા થાય છે. આની અંદર સારી વસ્તુ પણ છે, ભજન પણ છે, ગાયનો પણ છે, ગીતો પણ છે. આને રાત્રે છોકરાઓ રાત્રે ઢુકાઈને ગોદે ઢુકાઈને સુધી કશુંક કશુંક બધા ઘણું ભાવે. પણ આની અંદર આ વસ્તુ સુધરવાની છે અને બગડવાની પણ છે. એટલે આનો સદુપયોગ કરજો યુવાનો. તમે જે વસ્તુ વાપરો છો એનો સારી જગ્યાએ ઉપયોગ કરી અને તમારા બાળકોને આગળ વધારજો. તમારે અત્યારે યુવાન વય છે, થોડાક તોડ મેં આવ બાબો ગોદી ઉઠી જશે, કુંવારનાનું પેણવાનું ચાલે, પેણ્યા પછી પોરિયાવાળા હોઈ જશો, બા બની જશો, બા બન્યા પછી કોઈકના હારા બની જશો. એટલે આપણે બધો રોલ અદા કરવાનો છે. એટલે માપે માપે એનાનો ઉપયોગ કરજો. આ નવા વર્ષમાં બીજું એક કહીશ કે આપણે એમપી, રાજસ્થાન, મહારાષ્ટ્રની અંદર દુકાનો, દેશી દારૂ કી દુકાન બોર્ડ મારવું, એના કરતા વધારે આપણા ગામડામાં હશે.
વાંધો નહીં, થાકી તો યુ કરજો, મેં બંધ નહીં કરાવતો, પણ નુકસાન ઘણું છે. હમ હોદી કરતલા એતરે કહું. ભૂલ પડે છે મારો સોરો, પેલું 50 એટલો હાથ 200, 250, 300, 500 કાર આગાવે મારો સોરો. એટલે માપે માપે ધીરા ધીરા છોડી દેજો, છોડવા લાગે તે. એનાની દવા હોદી આપણે ડોક્ટર આલે છે છોડવાની. અને સદગુરુના માધ્યમથી વ્યસન મુક્તિ અભિયાન ચાલે છે. આપણી આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ 23 તારીખે શેલાવાળા બાબા દેવથી ગામે ગામ સર્વ સમાજ જાગરણ અભિયાન. સર્વ સમાજ જાગરણ અભિયાન એટલે બધી જ પ્રકારના આપણા સમાજ, આદિવાસી એટલું જ નહીં, બારિયા સમાજ, ઠાકોર સમાજ, બધા મનુષ્ય માત્ર જાગરણ અભિયાન અમે લઈને ફરીએ છીએ. ગામે ગામ જઈને લોકોને જગાડીને, ભાઈ, સાચી કામ કરો, ખોટી વાતને ધુતકારો, સાચી વાતને સ્વીકારો. અને you mobile સતયુગ લાવી દીધો છે. હમણે પેલી ઘોર હોતી હે લાડી, એ જણે માલમહુડી માલે, પેલી ફોન કરે, "કાં છો?" "એ ઘોઘમે છું." "ન્યા કાં તો?" પેલો માલમહુડી મ્યુ. પેલી લોકેશન ભાળે, જૂઠું બોલે તો પકડાઈ ગયો કે નહીં પકડાઈ ગયો? એટલે you mobile સતયુગ છે બકા. ઇનામ રામચંદ્ર છે, રામો ધણી છે, ભાથી છે, મહાકાલી છે, બધું જ છે. જૂઠું યુ ચલાવતો જ નહીં. એટલે માપે માપે એનાનો ઉપયોગ કરતા રહેજો. એમ તો વાતો ઘણી ઘણી કરું, પણ બીજાને કોઈકને થોડું થોડું થતરાવતું હું પાછું આપણે ચાલુ કરીએ. લીલી લેંબડીઓની છોયો ભાથીજી, લીલી લેંબડીઓની છોયો, લીલી લેંબડીઓની છાયો ભાથીજી, લીલી લેંબડીઓની છાયો. એમ કલાકારો ચલો હે, મને નહીં વધારે વળતું, આટલી જ વાણી કરી હું મારી વાર્તા પૂરી કરું છું. અલખ ધણી રામા. ફરી એકવાર માલમહુડી ગ્રામ સમિતિનું સર્જન કરજો, ભાઈઓ બહેનો એક રહેજો. આવતા વર્ષે પાછા ભેગા થઈશું. દર વર્ષે આનંદ કરજો, આનંદ કરજો, આનંદ કરજો. જય ભગવાન.